બનાસકાંઠાના સરહદી ભાભર તાલુકામાં ગમખ્વાર અકસ્માત સર્જાયો. ભાભરના ખારા ગામ પાસે સ્વિફ્ટ કાર અને બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં ત્રણ કરતાં વધુ લોકોના મોત થયાનું આવ્યું સામે. ભાભર પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી મૃતકની લાશને પીએમ અર્થે હોસ્પિટલમાં લાવવામાં આવી. મોડી રાત્રે અકસ્માતની ઘટના ઘટી હોવાનું આવ્યું સામે. અકસ્માત થતાં ઘટના સ્થળે ટોળેટોળા લોકોના ઉમટ્યા. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતની ઘટના સતત યથાવત. બનાસકાંઠાના સરહદી ભાભર તાલુકામાં ગમખ્વાર અકસ્માત સર્જાયો. ભાભરના ખારા ગામ પાસે સ્વિફ્ટ કાર અને બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં ત્રણ કરતાં વધુ લોકોના મોત થયાનું આવ્યું સામે. ભાભર પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી મૃતકની લાશને પીએમ અર્થે હોસ્પિટલમાં લાવવામાં આવી. મોડી રાત્રે અકસ્માતની ઘટના ઘટી હોવાનું આવ્યું સામે. અકસ્માત થતાં ઘટના સ્થળે ટોળેટોળા લોકોના ઉમટ્યા. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતની ઘટના સતત યથાવત.